નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું GarviGujarat-27માં. મિત્રો, હવે નવું નક્ષત્ર છે એ નક્કી ભૂકા કાઢશે. કેમ કે મિત્રો, તમને ખબર જ છે કે ગઈકાલથી સવારથી જ મઘા નક્ષત્ર છે એ બેસી ગયું છે અને તેમને કારણે મિત્રો 8થી લઈ અને 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે અને 23 ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે અને 27થી લઈને 30 ઓગસ્ટ વરસાદ રહેશે. 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકોની મેળાની મજા તો વરસાદે બગાડી નાખી છે. અને મિત્રો, વાત કરીએ તો મઘા નક્ષત્ર છે તેમનું વાહન છે દેડકો અને દેડકાને વરસાદ ખૂબ જ પસંદ છે, જેના કારણે દેડકો જે છે આ નક્ષત્રનું વાહન બની અને દેડકો વરસાદને લાવશે ને જ્યાં વરસાદ પડશે ત્યાં ઢીમ ઢાળી દેશે. આવો વરસાદ મિત્રો પડવાનો છે. મિત્રો, તમને ખબર જ છે કે જન્માષ્ટમીના દિવસથી લઈ અને આજ સુધી, એટલે કે 2 દિવસ ગયા, જે 2 દિવસ છે તે 2 દિવસ દરમિયાન અનેકો વિસ્તારોને વરસાદે ધમરોળી નાખ્યા છે. તો મિત્રો, આપણા આગાહીકારો પણ એવું કહે છે કે 117 તાલુકામાં ભયંકર વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે ખેડૂતો અમુક અમુક જે જિલ્લા અને તાલુકામાં વરસાદ પડ્યો એના લીધે ખેડૂતોમાં ખુશીની લહેર છે. તો મિત્રો, અમરેલીના જે વડિયા ગામ છે, વડિયા ગામમાં મિત્રો એક ખેડૂતની 20 વીઘાની મગફળીમાં પાણી ફરી વળ્યું અને મગફળી એક શેઢે ભેગી થઈ ગઈ. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો પતિ પત્નીને 10,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય અને કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે આ 10,000 રૂપિયાની સહાયને વધારીને હાલ સરકારે 2,000 રૂપિયાનો વધારો કરી અને 12,000 રૂપિયાની સહાય કરી દીધી છે. જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આ જરૂરી ડોક્યુમેન્ટમાં મિત્રો તમારે કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિકનો આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર અને સ્વઘોષણાપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે ઈ સમાજ કલ્યાણમાં. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબરની અંદર, એટલે કે જે તે બેંકનું ખાતું તમે આપ્યું છે તેમાં 12,000 રૂપિયાની સહાય તમને આપી દેવામાં આવી હશે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતનો વિકાસ શું આ રીતે થશે? જેની વાત કરતા મિત્રો આપણને જાણવા મળે છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારની સેંકડો યોજનાઓને ગ્રાઉન્ડ ઉપર છેવાડાના નાગરિકો સુધી કેવી રીતે પહોંચાડતા હશે તેને લઈને ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકતાંત્રિક વ્યવસ્થાઓના સરકારી યોજનામાં સોશિયલ ઓડિટ કરતા સ્વૈચ્છિક સંગઠન એનજીઓ માહિતી અધિકાર ગુજરાત પહેલ એ બુધવારે લોકસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા 26 સાંસદોની કામગીરીનો રિપોર્ટ જાહેર કર્યો છે.
મતદારોની આશાઓ અને તેમના હાથમાં મોટા પાયે વિકાસ ભંડોળ હોવા છતાં ગુજરાતના 26 સાંસદોએ છેલ્લા એક વર્ષમાં તેમના ફાળવેલા એમપીએલએડી ભંડોળમાં માત્ર 4.2% ખર્ચ કરી શક્યા છે. જી હા મિત્રો, આ ચિંતાજનક રીતે આ બાબત એવી થઈ ગઈ છે કે 26 સાંસદીય મત વિસ્તારોમાંથી 14 મત વિસ્તારોમાં તો એક પણ વિકાસ પ્રોજેક્ટ પૂર્ણ થયો નથી, જે ગંભીર શાસન ખામીને ઉજાગર કરે છે. મિત્રો, તમને પણ ખબર હશે કે તમે જે વિસ્તારમાં રહો છો તેની હાલત કેવી હશે. શરમ કરો, શું આવી રીતે વિકાસ થશે? ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાત પર એક સાથે 4 વરસાદી સિસ્ટમો અત્યારે હાલ સક્રિય થઈ છે. મિત્રો, રાજ્યમાં લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની ફરીથી ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ઉત્તર અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને આ વરસાદના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. જ્યારે ભારે બફારાથી ત્રાહિમામ પોકારી ગયેલા લોકોને પણ રાહત મળી છે. અને આ દરમિયાન હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે કે ગુજરાત પર એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે 17મી ઓગસ્ટથી લઈ, એટલે કે આજના દિવસથી લઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ મિત્રો તો રાજકોટ છે, અમદાવાદ છે, સુરત છે, તાપી છે, મહીસાગર છે, તમામ જિલ્લાઓમાં, અમરેલી છે, તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તમને ખબર જ હશે કે આજે વહેલી સવારથી મઘા નક્ષત્ર બેસી ગયું છે અને મઘા નક્ષત્રનું વાહન છે દેડકો. મિત્રો, દેડકાને વરસાદ ખૂબ જ પસંદ છે, એટલે દેડકો વરસાદને બોલાવીને સારામાં સારો વરસાદ લાવી શકે, એટલે કે આ મઘા નક્ષત્ર છે એ સારામાં સારું રહે અને વરસાદ લાવશે. મિત્રો, આ મઘા નક્ષત્રનું પાણી પણ ખેડૂતોના પાક માટે ખૂબ જ અમૂલ્ય ગણાય છે કે અંબાલાલ પટેલે પણ આ મઘા નક્ષત્રના પાણીને સોના સમાન ગણાવ્યું છે. અને જો મિત્રો તમે પણ આ વરસાદનું પાણી જો પીતા હોવ તો આ મઘા નક્ષત્રનું પાણી ખાસ કરીને તમે સ્ટોર કરજો, કેમ કે આ પાણીને સોના સમાન અને ગંગાજળ સમાન ગણવામાં આવે છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો યુવાનોને મળશે હવે 15,000 રૂપિયા. તો મિત્રો, આ 15,000 રૂપિયા જે છે એ કોને મળશે જેની વાત કરીએ તો આ સરકારી યોજનાનો લાભ મિત્રો એવા યુવાનોને મળશે કે જેઓ 1 ઓગસ્ટ 2025 થી લઈ અને 31 જુલાઈ 2027ની વચ્ચે નવી નોકરીમાં જોડાયો હશે અને આ યોજનાનો લાભ ખાનગી નોકરીમાં મળશે. એટલે કે મિત્રો, તમે જો સરકારી નોકરી કરો છો તો આ યોજનાનો લાભ તમને મળવા પાત્ર નથી. અને જે મિત્રો જે વ્યક્તિના પગારમાંથી પીએફ કાપવામાં આવે છે તો તેઓને પણ આ યોજનાનો લાભ નહીં મળે. જ્યારે પગાર 1 લાખ રૂપિયા કરતા ઓછો હોવો જોઈએ તો જ તમને આ યોજનાનો લાભ મળશે, પરંતુ જો તમારો પગાર 1 લાખ રૂપિયા કરતા વધારે હશે તો તમને આ યોજનાનો લાભ નહીં મળે, એટલે કે તમને આ 15,000 રૂપિયા નહીં મળે. યોજના હેઠળ આ રકમ બે હપ્તામાં ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. પહેલો હપ્તો નોકરીમાં જોડાયાના 6 મહિના પછી ટ્રાન્સફર કરવામાં આવશે. આ 15,000 રૂપિયા જે છે તેના બે ભાગ પાડી, એટલે કે બે હપ્તા સ્વરૂપે તમને આપવામાં આવશે. એક હપ્તો 7,500 રૂપિયાનો જ્યારે તમે નોકરીમાં જોડાવ છો એના 6 મહિના પછી તમારા ખાતામાં નાખવામાં આવશે અને ત્યારબાદ બીજો હપ્તો 7,500નો જ્યારે તમારું આખું વર્ષ પૂરું થાય છે ત્યારે તમને તમારા ખાતામાં આપવામાં આવશે. પરંતુ મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે સરકારી સેક્ટરમાં કામ કરતા વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. પરંતુ જો તમે ખાનગી ક્ષેત્રમાં કોઈ પણ કામ કરો છો, કોઈ પણ ક્ષેત્રે ખાનગી કંપની હોય, ખાનગી કોઈ કર્મચારી ખાનગી રીતે કામ કરતો હોય સરકારીમાં પણ, તો પણ તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ યોજના વિશે પણ જો તમે વિગતે માહિતી મેળવવા માંગતા હો તો ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો ખાસ કરીને અમે તમારા માટે આ યોજના વિશેનો એક A to Z થી એ માહિતીથી લઈ અને ઝેડ સુધીની તમામે તમામ માહિતી અમે તમારા સુધી પહોંચાડી દેશું. તો મિત્રો, આ યોજના તમને કેવી લાગી તે ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ચેક ક્લિયરિંગના સમયમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, અત્યાર સુધી જે તમારી સાથે એવું થતું હતું કે તમે બેંકમાં કોઈ ચેક જમા કર્યો હોય તો તમારે 2 દિવસ સુધી રાહ જોવી પડતી હતી, પણ હવે તેવું નહીં થાય. હવે માત્ર 2 કલાકમાં જ તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. જી હા, આ વાત એકદમ સાચી છે, કેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ચેક ક્લિયરિંગનો નિયમ બદલવાનો નિર્ણય કર્યો છે. ચેક ક્લિયરન્સની સમયમર્યાદા 2 વર્કિંગ ડેથી ઘટાડી અને આગામી 4 ઓક્ટોબરથી ચેક ક્લિયરન્સના નિયમમાં મહત્વનો ફેરફાર એટલે કે મહત્વનો બદલાવ આવવાનો છે. મિત્રો, 4 ઓક્ટોબરથી ચેક ક્લિયરન્સની સમયમર્યાદા 2 વર્કિંગ ડેથી ઘટાડીને માત્ર 2 થી 3 કલાક રહી જશે અને અહીં ચેક જમા કરાવ્યો અને 2 કલાકમાં તમારા ખાતામાં પૈસા પણ આવી જશે. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ચેક ટ્રાન્ઝેક્શન સિસ્ટમને Continually Clearing and Settlement on Realization પરિવર્તિત કરવાનું એલાન કર્યું છે, જેનાથી બેંકમાં ચેક ક્લિયર કરવાની સમયમર્યાદા 2 દિનથી ઘટાડીને માત્ર ને માત્ર 2 થી 3 કલાક થઈ જશે. કેન્દ્રીય બેંકે આ પગલું ચેક ક્લિયરિંગ સિસ્ટમને ગતિ પ્રદાન કરવા માટે લીધો છે, જેથી ગ્રાહકોને ફાયદો થઈ શકે. મિત્રો, તમારે જે ચેક તમારા ખાતામાં જમા કરાવવો હોય તો તમારે 2 થી 3 દિવસ અને વધીને ક્યારેક તો તમારે 7-7 દિવસનો જે સામનો કરવો પડતો હતો, 7-7 દિવસનું જે વેઇટિંગ કરવું પડતું હતું, હવે મિત્રો એ આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ નિયમને ફેરવીને માત્ર ને માત્ર તમારો જે ચેક તમે જમા કરાવો અને 2 થી 3 કલાક પછી તમે તમારા ચેકના જે પૈસા છે તમારા ખાતામાં મેળવી શકશો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ભારતમાં થશે પેટ્રોલ ડીઝલ બંધ. મિત્રો, કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્યમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર 100% બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. ગડકરીએ તેને ભવિષ્યનું ફ્યુઅલ ગણાવ્યું અને કહ્યું કે તે માત્ર પ્રદૂષણ ઘટાડશે નહીં, પરંતુ દેશની વિદેશી તેલ પરની નિર્ભરતા પણ ઘટાડશે. ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ પણ ઓછું થવાનું છે. મિત્રો, આજે નીતિન ગડકરી છે તેમણે એવું કીધું છે કે પેટ્રોલ ડીઝલની જે નિકાસ કરવામાં આવે છે, જે આયાત અને નિકાસની વાત કરીએ તો બહારથી જે પેટ્રોલ લાવવામાં આવે છે તેમાં બહુ બધો ખર્ચો થતો હોય છે અને તેમના ભાવો પણ પ્રજાને પરવડતા ન હોવાથી હવે આજે રસ્તા પર જે વાહનો ચાલે છે એ બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. અને ગડકરીએ તેને ભવિષ્યનું ફ્યુઅલ ગણાવ્યું અને કહ્યું કે માત્ર પ્રદૂષણ ઘટાડશે નહીં, પરંતુ વિદેશી તેલ પરની નિર્ભરતા પણ ઘટશે, જેના લીધેથી વિદેશમાંથી જે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ કે આજની જે સૌથી મોટી બેઠક થઈ હતી તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના બિસ્માર રસ્તા મુદ્દે સીએમએ આજે ગાંધીનગરમાં હાઈ લેવલની મિટિંગ યોજી હતી, જેમાં તેમણે ટકોર કરીને કહ્યું હતું કે પૈસાની કોઈ કમી નથી, પણ કામો ટકાઉ થવા જોઈએ. લોકોને કામો થતા દેખાય તેવી કામગીરી કરવા અધિકારીઓને સૂચના આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદથી હાઈવે અને ગ્રામીણ તથા શહેરી માર્ગોને જ્યાં નુકસાન થયેલું છે ત્યાં યુદ્ધના ધોરણે રિપેર કરીને રસ્તાઓ પુનઃ પૂર્વવત બનાવવા તાકીદ કરી છે. રાજ્યના બિસ્માર રસ્તા મુદ્દે સીએમએ આજે ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી હતી, જેમાં તેમણે ટકોર કરીને કહ્યું કે પૈસાની કમી નથી, પણ કામો ટકાઉ થવા જોઈએ. અને મિત્રો, જે તમે કામો કરો છો તે કામો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો 2000નો હપ્તો હવે આ આઈડી વગર તમને નહીં મળે. મિત્રો, સરકારે સ્પષ્ટ કર્યું છે કે હવેથી એક ચોક્કસ આઈડી વગર ખેડૂતોના ખાતામાં પૈસા મોકલવામાં આવશે નહીં. મિત્રો, Pm kisan યોજનાનો લાભ મેળવવા માટે હવે કિસાન આઈડી હોવું ફરજિયાત છે. આ નવો નિયમ હાલમાં દેશના 14 રાજ્યોમાં લાગુ કરવામાં આવ્યો છે. સરકારે આ નિયમ વચેટિયાઓથી ખેડૂતોને બચાવવા અને નકલી ખેડૂતોને ઓળખાવવા માટે અમલમાં મૂકવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર રાજ્ય સરકારો સાથે મળીને ખેડૂતો માટે એક ડિજિટલ ડેટાબેઝ તૈયાર કરી રહી છે, જેમાં જમીન, પાક અને અન્ય માહિતી ડિજિટલાઇઝ રીતે ઉમેરવામાં આવશે. આ પ્રક્રિયા માટે કિસાન આઈડી અત્યંત જરૂરી છે. એટલે ફાર્મર રજિસ્ટ્રી જે તમને કરાવવાનું કીધું હતું એ ફાર્મર રજિસ્ટ્રી મિત્રો જો તમે ન કરાવી હોય તો કરાવી લેજો. કેમ કે મિત્રો, જે 19મો હપ્તો છે એ આપણા ખાતામાં આવી ગયો છે, પરંતુ જે પીએમ કિસાનનો 20મો હપ્તો, જેની આપણે બધા આતુરતાથી હવે રાહ જોઈ રહ્યા છીએ, એ જો તમારે તમારા ખાતામાં લેવો હોય તો મિત્રો તમારે જે ફાર્મર રજિસ્ટ્રી આઈડી છે, જે કિસાન registry ID, farmer registry ID તમારે કરાવી લેવાની છે. જો તમને ન આવડતું હોય તો તમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો, અમે તમારા માટે ફાર્મર રજિસ્ટ્રી કઈ રીતે આઈડી બનાવવી એ વિશે એક અલગ વિડીયો મૂકી દઈશું, જેમાંથી તમે જોઈને તમારા ફોનમાંથી જ તમે આ ફાર્મર રજિસ્ટ્રી આઈડી બનાવી શકશો. ત્યારબાદ મિત્રો વાત એ કરવાની છે કે તમે 2000નો હપ્તો લેવા માંગતા હોવ તો તમારે કેવાયસી, જે તમારે ઈ કેવાયસી કરવાનું હોય છે તે અત્યાર સુધીમાં તમે ઈ કેવાયસી ન કર્યું હોય ફાર્મર રજિસ્ટ્રીમાં અને આજે Pm kisan યોજનાનો હપ્તો આવે છે તે બેંક એકાઉન્ટમાં જો તમે ઈ કેવાયસી ન કર્યું હોય તો હાલની તકે જ માત્ર ને માત્ર 7થી 8 દિવસની અંદર કરાવી લેજો, જેનાથી તમારો હપ્તો ટાઈમસર તમારા બેંક એકાઉન્ટમાં તમે મેળવી શકો. મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીશું દેશ દુનિયાના આવા તાજા અને સચોટ સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.